કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ દ્વારા Ahmedabad ના સાયન્સ સિટી ખાતે સહકાર સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં Gujarat ઉપરાંત Rajasthan અને MadhyaPradesh સહિતના રાજ્યોમાંથી સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલી 150થી વધુ મહિલાઓ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસ નિમિત્તે યોજાયેલા આ કાર્યક્રમમાં અમિત શાહે વિવિધ સહકારી ક્ષેત્રોમાં કાર્યરત મહિલાઓ સાથે સીધો સંવાદ કર્યો. તેમણે મહિલાઓની કામગીરી અને તેમના અનુભવોને સાંભળ્યા હતા, તેમજ સહકારી પ્રવૃત્તિને વધુ મજબૂત બનાવવા માટે તેમના સૂચનો પણ મેળવ્યા હતા. જોકે સંવાદ દરમિયાન કચ્છથી આવેલી MiralRabari નામની દીકરીએ અમિત શાહ સાથે વાતચીત કરી. તેણે કચ્છમાં ઊંટડીના દૂધને પ્રોત્સાહન આપવા માટે અપીલ કરી, જે એક અનોખો અને સ્થાનિક સ્તરનો મહત્વનો મુદ્દો છે. કાર્યક્રમ સહકારી ક્ષેત્રમાં મહિલાઓના યોગદાનને બિરદાવવા અને તેમને વધુ સશક્ત કરવાનો સરકારનો પ્રયાસ છે.
और मैंने आज अमित शाह सर से बात की। मुझे नहीं लगता था कि कोई गृह मंत्री एक आम इंसान से भी बात कर सकता है और हमें बहुत अच्छा लगा। उन्होंने एक एक लेडीज़ की सभी की बात सुनी, उन्होंने एक एक के बारे में सब कुछ डिटेल में जाना, हमसे क्वेश्चन किए, हमने उनसे हमारे क्वेश्चन के आंसर भी मिले हमें। हमें आज बहुत अच्छा लगा। आज का एक्सपीरियंस वाकई मज़ेदार था।
क्या बातचीत हुई, क्या किस बारे में पूछा था?
अमित शाह सर ने हमें सब खेतीबाड़ी के बारे में पूछा, पशुपालक के बारे में पूछा और इन सब से मुनाफा यानी कि जो पशुपालक हैं और आपको कैसे इसमें आगे बढ़ सकते हैं, इन सब के बारे में बात की। फिर हमारे जितने भी प्रश्न थे उन सब के जवाब दिए उन्होंने।
अभी जो भी आपको तकलीफें होती हैं उनको लेके आपने अपनी बात को रखा होगा, क्या सुझाव दिया, क्या चर्चा हुआ, तो उसको क्या बोला?
सुझाव दिया आपने कुछ? समस्या या सुझाव दिया आपने कुछ?
क्या?
कुछ सहकारिता क्षेत्र में आप जिस क्षेत्र में है
अभी जिस तरह से आप
हाँ,
उसमें समस्या हो उसके बारे में कुछ सुझाव दिए या फिर बात की आपने?
हाँ, हम ऊँटड़ी के मैं कच्छ से आई हूँ। मेरा प्रस्ताव ये था कि ऊँटड़ी के दूध को ऑथेंटिक रीत से केमिकल ट्रायल में भेजा जाए। मेरा उनसे यही सवाल था कि वो ऐसा करें और उन्होंने इनका बेहतरीन रीत से उन्होंने कहा 6 महीनों के अंदर अंदर वो केमिकल ट्रायल में भेजेंगे और ज़रूर ऊँटड़ी के दूध को आगे लाएंगे।
સંવાદ એવો થયો કે જે એમની સરકારી જે બધી સિસ્ટમો, મતલબ એમને બધું બહાર પાડ્યું છે, જે આ માઇક્રો એટીએમનું એ બધું, સરકાર જે બધી સેવા આપે છે અમને, એ રીતનું બધું સંવાદ કર્યો છે.
શું વધારે વિશેષ ભાર મૂક્યો, શું ચર્ચા કરી?
વિશેષ ભાર તો જે આ એમની સેવાઓ છે, મતલબ જે અમને સબસિડી આપે છે, દૂધ ઉપર આપે છે, માઇક્રો એટીએમ આપે છે, પછી ખાતર બિયારણવાળા પણ એ લોકો પણ મંડળીઓવાળા પણ હતા, એમને જે જે સબસિડી આપે છે એના ઉપર બધું.
ખાસ કરીને આ કાર્યક્રમમાં મહિલાઓ પણ વધારે જોવા મળી.
હા, મહિલાઓ પણ વધારે હતી ખાસ કરીને.
એનું શું કારણ હતું કે પહેલાંથી મહિલાઓ?
એનું કારણ મહિલાઓને એવું હતું કે પહેલાં તો મહિલાઓ આ ક્ષેત્રમાં હતી જ નહીં ને જ્યારથી જોડાઈ મોદી સાહેબના આવ્યા પછી અમને લોકોને બહુ બોલવાનો ને બહાર આવવાનું સરકારનો બહુ સપોર્ટ મળ્યો છે. અમે
અમિતભાઈ સાહેબે શું વધારે ખાસ તમને પ્રોત્સાહન આપ્યું મહિલાઓને?
મહિલાઓને એવું કીધું કે તમે વધારે વધારે ધંધામાં જોડાઓ, આત્મનિર્ભર બનો, સરકાર સહકારી ક્ષેત્રમાં જોડાઓ અને આમ આગળ પ્રગતિ કરો એમ.
સહકારી છે. બરાબર. તમારે કોઈ બાબતથી વાત તમે રજૂ કરી કે જેમાં તમને?
હા, અમે એવું કીધું કે જે માઇક્રો એટીએમ આપ્યું છે અમને દૂધ ઉત્પાદકોને, એનાથી અમને બહુ લાભ થયો છે મતલબ. અને એમાં જો જે ઓનલાઈન મોબાઈલ બેન્કિંગનું જે થયું હોય ને કરીએ ને, તો એનાથી અમને મહિલાઓને બહુ એમ તકલીફ ના પડે.
તકલીફ ના પડે એને મોબાઈલથી બહાર જવું ન.
બહાર જે જવું, હજુ એ જે થોડું ઘણું બહાર જવું પડે છે ને, એ જવું ના પડે મોબાઈલ બેન્કિંગથી.